નમસ્તે, હું છું ચાર્મી અને તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજની મારી વિડીયોમાં હું તમારી સાથે આપણા શરીરમાં રહેલી મહત્ત્વની ગ્રંથિ જેને કહેવાય એટલે કે થાઇરોઇડ ગ્રંથિ વિશે વાત કરવાની છું. તેમજ થાઇરોઇડ ગ્રંથિમાંથી બનતા હોર્મોન્સ અને આપણા શરીરમાં આયોડિનનું શું મહત્ત્વ છે એ આજની વિડીયોમાં હું તમારી સાથે વાત કરવાની છું. તો ચલો વીડિયો સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ થાઇરોઇડ ગ્રંથિ એ આપણા શરીરમાં રહેલી ઘણી ક્રિયાઓ જેમ કે ચયાપચયની ક્રિયા, વૃદ્ધિ અને વિકાસમાં ઘણો અગત્યનો ભાગ ભજવે છે. તેમજ આપણા શરીરમાં ઘણા બધા એવા કાર્યો થતા હોય છે કે જેને નિયંત્રિત કરવામાં થાઇરોઇડ ગ્રંથિ એ ઘણો અગત્યનો ભાગ ભજવે છે. જેમ કે આપણા શ્વાસોચ્છ્વાસની જે ક્રિયા થતી હોય છે, એટલે તમે કહી શકો કે આપણે જે શ્વાસ લઈએ છીએ અને જે શ્વાસ આપણે બહાર કાઢીએ છીએ તો એને તો એના નિયંત્રણમાં એ અગત્યનો ભાગ ભજવે છે. તેમજ આપણા જે હૃદયના ધબકારા છે એના નિયંત્રણમાં અને આપણા શરીરમાં પાચનની ક્રિયા જે થતી હોય છે એ પણ નિયંત્રિત કરે છે. તો એમ કહી શકાય કે થાઇરોઇડ ગ્રંથિ એ ખૂબ જ મહત્વની છે આપણા શરીરમાં. હવે થાઇરોઇડ ગ્રંથિ આપણા શરીરમાં જે આપણું ગળું છે એમાં આગળના ભાગે આવેલી હોય છે અને થાઇરોઇડ ગ્રંથિનો જે આકાર હોય છે તે પતંગિયા શેપનો હોય છે. એ આપણા શરીરની જે શ્વાસ નળી છે એની સાથે સંકળાયેલી હોય છે. હવે હું વાત કરીશ કે થાઇરોઇડ ગ્રંથિ કેટલા પ્રકારના હોર્મોન બનાવે છે અને એ હોર્મોનની આપણા શરીર પર શું અસર થાય છે. તો થાઇરોઇડ ગ્રંથિ મુખ્યત્વે ત્રણ પ્રકારના હોર્મોન બનાવે છે. સૌપ્રથમ હોર્મોન છે એને ટી થ્રી હોર્મોન તરીકે ઓળખવામાં આવે છે કે જેને ટ્રાય આયોડોથાયરોનિન પણ કહેવામાં આવે છે. બીજો જે હોર્મોન છે એનું નામ છે ટી ફોર હોર્મોન, એટલે કે થાઇરોક્સિન હોર્મોન પણ કહેવામાં આવે છે. અને જે ત્રીજો હોર્મોન છે એનું નામ છે કેલ્સિટોનિન. તો થાઇરોઇડ ગ્રંથિ એ આ ત્રણ પ્રકારના હોર્મોન્સ બનાવે છે, ટી થ્રી, ટી ફોર અને કેલ્સિટોનિન. આ ત્રણ પ્રકારના હોર્મોનમાં ટી થ્રી અને ટી ફોર આ બે જે હોર્મોન છે એ મુખ્ય હોર્મોન તમે કહી શકો થાઇરોઇડ ગ્રંથિના. હવે આ જે હોર્મોન છે એ બનવાની પ્રક્રિયામાં આયોડિન એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે કે જે આપણું શરીર આયોડિન બનાવતું નથી, એટલે એમ કહી શકો કે આપણા શરીરમાં આયોડિન હોતું જ નથી અથવા તો બનતું જ નથી. તો આયોડિન એ આપણા શરીરમાં જે આપણે આહાર લઈએ છીએ તેના દ્વારા એ આપણા આંતરડામાંથી એ શોષાય છે અને એ આયોડિન આપણી જે થાઇરોઇડ ગ્રંથિ જે આપણા ગળામાં આવેલી હોય છે ત્યાં સુધી એ આયોડિનને પહોંચાડવામાં આવે છે અને એ આયોડિનનો ઉપયોગ પછી જે હોર્મોન ટી થ્રી અને ટી ફોર છે એની બનવાની પ્રક્રિયામાં એ આયોડિનનો ઉપયોગ થાય છે.
જો આપણા શરીરમાં આયોડીન પૂરતા પ્રમાણમાં જો ન હોય તો આ જે હોર્મોન્સ છે એ બનતા નથી, અથવા તો જો આયોડીનનું પ્રમાણ ઘણું ઓછું હોય તો આ હોર્મોન્સ જે છે એ ઓછા પ્રમાણમાં બને છે, તો એના કારણે આપણા શરીરમાં ઘણા બધા ફેરફાર જોવા મળતા હોય છે. તો આયોડીન એ ખૂબ જ અગત્યનું ટ્રેસ એલિમેન્ટ કે જે આપણા શરીર માટે ખૂબ જ મહત્વનું છે. અને જે ત્રીજો હોર્મોન છે કે જેને કેલ્સિટોનિન કહેવામાં આવે છે, એ આપણા શરીરમાં હાડકાં અને કેલ્શિયમની જે ચયાપચયની ક્રિયા થતી હોય છે તો તેમાં એ કેલ્સિટોનિન અગત્યનો ભાગ ભજવે છે. હવે હું વાત કરીશ કે થાઇરોઇડ ગ્રંથિમાંથી જે હોર્મોન બને છે, ટી થ્રી અને ટી ફોર મુખ્ય હોર્મોન, એ હોર્મોનની આપણા શરીર પર શું અસર થાય છે. તો થાઇરોઇડ ગ્રંથિમાંથી જે ટી થ્રી અને ટી ફોર હોર્મોન બને છે એ મુખ્યત્વે જે મેટાબોલિઝમની પ્રક્રિયા થતી હોય છે આપણા શરીરમાં, તો એ પ્રક્રિયાને વધારે છે, કે જેના કારણે આપણા શરીરમાં રહેલા જે કોષો છે એમને વધારે ઉર્જાની જરૂર પડે છે. તો એના કારણે શરીરનું જે તાપમાન છે એમાં વધારો થાય છે, શરીરના હૃદયના ધબકારા વધે છે, બાળકોમાં જે વૃદ્ધિ અને વિકાસ થતો હોય છે એ પણ ઘણો ઝડપથી થાય છે, અને આપણું જે બ્રેન છે એ પણ પરિપક્વ થાય છે, કે જેના કારણે આપણી જે કોન્સન્ટ્રેશન પાવર છે એમાં પણ વધારો થાય છે. તો આ રીતે ટી થ્રી અને ટી ફોર એ આપણા શરીર પર અસર કરે છે. હવે હું વાત કરીશ કે થાઇરોઇડ ગ્રંથિના જે હોર્મોન્સ છે એ જો વધારે સક્રિય થાય કે ઓછા પ્રમાણમાં હોર્મોન બનાવે તો શું થાય છે. તો થાઇરોઇડ ગ્રંથિ જો એ વધારે પ્રમાણમાં હોર્મોન બનાવે તો એ કન્ડિશનને કહેવામાં આવે છે હાઇપરથાઇરોઇડિઝમ, અને જો હોર્મોન ઓછા પ્રમાણમાં બનતા હોય છે તો તે કન્ડિશનને કહેવામાં આવે છે હાઇપોથાઇરોઇડિઝમ. અને ઘણીવાર આપણી જે થાઇરોઇડ ગ્રંથિ હોય છે એના કદમાં જો વધારો થાય છે તો એ કન્ડિશનને કહેવામાં આવે છે ડિફ્યુઝ ગોઈટર. તો આમ ઘણા બધા પ્રકારના ડિસીઝ જે થાઇરોઇડ ગ્રંથિ સાથે જોડાયેલા છે એ હું મારી આવનાર વિડીયોમાં તમારી સાથે હું શેર કરીશ. તો આ હતી થાઇરોઇડ ગ્રંથિ વિશે માહિતી. જો તમને મારી આ વિડીયો તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક કરવાનું અને મારા આવનાર વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો એના માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો આપણે મળીએ ફરી મારા નેક્સ્ટ વિડીયોમાં. નમસ્તે.